નમસ્કાર મિત્રો, આગામી 24 કલાક ગુજરાત માટે ભારે, કારણ કે મુંબઈના દરિયાઈ કાંઠે અત્યારે ઊભું થયું છે ચક્રવાતી પરિભ્રમણ અને જેના કારણે મિત્રો છેલ્લી 24 કલાકથી ગુજરાતના કેટલાક ભાગોમાં મેઘરાજા તીવ્ર કડાકા અને ભડાકા સાથે આપી રહ્યા છે અમુક વિસ્તારોમાં વરસાદ. મિની વાવાઝોડાની જેમ અમુક વિસ્તારોમાં પવન ફૂંકાઈ શકે. અને મિત્રો જાણી લો કે આજે થઈ છે 23મી મે અને શુક્રવાર. અત્યારે ઘરની બહાર નીકળતા પહેલા આજના વિડીયોને તમામ ગુજરાતવાસીઓ અંત સુધી જોઈ લેજો, કારણ કે આજે આપણે આજના વિડીયોમાં એ જાણીશું કે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજે રાજ્યના કયા વિસ્તારની અંદર મિની વાવાઝોડાની જેમ અમુક વિસ્તારોની અંદર તો મિત્રો તીવ્ર કડાકા ભડાકા થાય તો વીજળી પડવાની પણ સંભાવના છે. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીઓને લઈને બીજી તરફ આજે બપોર અને સાંજે તો હજુ રાત્રિ દરમિયાન તો રાજ્યના કેટલાક ભાગોની અંદર તો મિત્રો આકાશમાંથી વીજળીના તીવ્ર કડાકા ભડાકા સાથેનો ખાબકી શકે છે વરસાદ. આ સાથે મિત્રો અત્યારે મુંબઈના દરિયાઈ વિસ્તારોમાં ઊભી થયેલી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે વેલમાર્ક લો પ્રેશર આજુબાજુ મજબૂતાઈ જોવા મળી રહી છે, જે આગામી 36થી 48 કલાકમાં ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે આ સિસ્ટમ મિત્રો ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થઈ શકે છે. અને મિત્રો જો વાત કરીએ તો અરબ સાગરની અંદર વાવાઝોડું બનશે કે નહીં, મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે મિત્રો એક તરફ વાવાઝોડું બનવાની તો બીજી સંભાવના રહેલી છે, તો બીજી બાજુ વાવાઝોડું ન બને તો તમામ અપડેટો આપણે વિસ્તાર વાઇઝ જાણીએ. હવામાન નિષ્ણાંત એમ અંબાલાલ પટેલની આગાહી જાણીએ એ પહેલાં મિત્રો જો તમે અમારી Gujju Weather YouTube channel ઉપર નવા છો તો ખાસ કરી મિત્રો આ Gujju Weather YouTube channel subscribe કરી લેજો. હાલ મિત્રો આપણે જણાવી દઈએ તો સૌથી પહેલાં આપ જાણો છો કે અત્યારે સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો, લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અમે. તમે જોઈ શકો છો મુંબઈના દરિયાના કાંઠાથી થોડે જ દૂર અત્યારે લો પ્રેશરમાંથી થોડીક મજબૂત બનેલી વેલમાર્ક લો પ્રેશર જેવી વરસાદી સિસ્ટમ કે જે અરબ સાગરના દરિયાની અંદર તીવ્ર કડાકા અને ભડાકા સાથે આપી રહી છે અતિ ભારે વરસાદ. મુંબઈનો ભાગ હોય, કોંકણનો ગોવાનો ભાગ હોય, મહારાષ્ટ્રના કાંઠાના ભાગો હોય, અત્યારે આગામી 3થી 5 દિવસ સુધી અત્યંત ભારે વરસાદનું હવામાન વિભાગ તરફથી એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કારણ કે આ ભાગોમાં ઊભી થયેલી વરસાદી સિસ્ટમ હજુ પણ આગામી દિવસોમાં વિસ્તારોને ધમરોળશે. ગુજરાતમાં પણ હવે વારો છે, તૈયાર રહેજો ગુજરાતવાસીઓ. આવનારી 24 કલાકની અંદર ગુજરાતની અંદર જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર ગઈકાલે રાજકોટ શહેરની અંદર તો 2.5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસ્યો છે. રાજકોટના ગોંડલ લાગુના વિસ્તારથી લઈને વેરાવળથી લઈને મિત્રો જૂનાગઢના કેટલાક પંથકોની અંદર, પોરબંદરના ભાણવડથી લઈને તમે જોઈ શકો છો જામનગર, જોધપુર આજુબાજુના વિસ્તારોમાં તો મિત્રો ભારે તોફાની વરસાદ, જાણે મિની વાવાઝોડું ફૂંકાણું હોય. રાજકોટના અમુક વિસ્તારોની અંદર તો વૃક્ષો ધરાશાય થયા તેવા સમાચાર સામે આવ્યા. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો હાલ જુઓ વાત કરવામાં આવે તો રાત્રિના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતના આણંદ છે, વડોદરા છે, શહેરના કરજણ લાગુના વિસ્તાર છે, વડોદરાની સાથે સાથે મહીસાગર, અરવલ્લી લાગુના વિસ્તારની અંદર તીવ્ર કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળ્યો. હવે વહેલી સવારે ભાવનગરના પણ વાતાવરણની અંદર મિત્રો રમઝમ વરસાદ. બીજી તરફ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તો વરસાદી વાતાવરણ જામ્યું. મિત્રો, ગુજરાત હવામાન વિભાગ તરફથી અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી. કયા પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું છે આવનારી કલાકોને લઈને તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે હાલ ગુજરાત રાજ્યને લઈને પણ અત્યારે જે નવી અપડેટ સામે આવી છે હવામાન વિભાગ તરફથી, મોસમ વિભાગ તરફથી, ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના ભાગો હોય, પાંચે પાંચ સૌરાષ્ટ્રના ભાગોની અંદર આજે હવામાન વિભાગે આપી દીધા છે ઓરેન્જ એલર્ટો. આ સિવાય મિત્રો દક્ષિણ ગુજરાતના પણ ભાગો ભરૂચ, નર્મદા, સુરત, તાપી લાગુના વિસ્તારની સાથે હવે નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર પણ છૂટા છવાયેલા સ્થળોની અંદર તો મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી સામે આવી. મેઘગર્જના સાથે ભારેથી અતિ ભારે વરસાદ, જ્યાં મિત્રો 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાના છે. અમુક વાર તો આંચકા ઝોટાના પવનો 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળશે. મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર શહેરની અંદર કેટલાક પંથકોની અંદર, અમરેલી લાગુના વિસ્તાર, ગ્રામીણ પંથકોની અંદર, ગીર સોમનાથ તો જૂનાગઢ શહેરની અંદર પણ, રાજકોટ શહેરની અંદર પણ આજે તો છૂટા છવાયેલા વિસ્તારોની અંદર, જિલ્લાઓની અંદર, સ્થળોની અંદર હળવાથી મધ્યમ વરસાદની રહેલ છે આગાહી. મેઘગર્જના સાથે મધ્ય ગુજરાતની અંદર તો મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલ છે. ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ મિત્રો આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વધુ વરસાદ જોવા મળી શકે છે, ખાબકી શકે છે. બાકી મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો એ રીતે મિત્રો ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, અરવલ્લી, આ સાથે મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તાર હોય, ઉત્તર ગુજરાતના ખૂબ જ સીમિત વિસ્તારો હોય, કચ્છના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. સાથે સાથે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ સમગ્ર ભારત દેશને લઈને આજનો દિવસ તો મિત્રો ભારે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજે તો મિત્રો અતિ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટને લઈને 23મી તારીખના દિવસે મિત્રો ભારત અને મિત્રો હવે પછીની કલાકોમાં મોડલોના આધારે જાણીશું કે ક્રમશઃ ગુજરાતના કયા વિસ્તારોમાં આજે સાંજ પડે અને મિત્રો બપોર પછી તો સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના અમુક ભાગોમાં તીવ્ર વીજળી પડવાને લઈને કડાકા ભડાકા જોવા મળવાના છે. વરસાદ રાજ્યની અંદર મિત્રો જોઈ શકો છો એ રીતે આવનારી કલાકોને લઈને ગુજરાતવાસીઓ થઈ જાય તૈયાર. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ખાસ કરીને હવે આ વિસ્તારોમાં જોવા મળશે ધોધમાર વરસાદ. પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના છૂટા છવાયેલા કેટલાક ભાગોમાં ભારે પવન અને તીવ્ર કડાકા ભડાકા સાથેનો ખાબકશે વરસાદ. સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર સૌપ્રથમ મિત્રો તમે વાત કરીએ તો આજે સાંજ દરમિયાન તો તમે જોઈ શકો છો વધુ પડતી વાતાવરણની અસ્થિરતા ભાવનગર શહેર, અમરેલી લાગુના વિસ્તારથી લઈને મિત્રો તમે જોઈ શકો છો દરિયાઈ કાંઠાના વિસ્તારો, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, આ સાથેના મિત્રો રાજકોટ સુધીના પંથકો હોય, લાગી રહ્યું છે કે સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ સંભાવના રહેલી છે છૂટાછવાયેલા વરસાદની, ભારે મેઘગર્જના સાથે ખાબકશે. તો તમે જોઈ શકો છો સાંજના સમયગાળા દરમિયાન તો અમરેલી શહેરના લાગુ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો વરસાદની આગાહી. ગારિયાધાર લાગુના વિસ્તાર, બગસરા લાગુના વિસ્તાર છે. આ સાથે સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ, રાજુલા સાથેના ભાવનગરના પણ કેટલાક પંથકો, પાલિતાના આજુબાજુના ગ્રામીણ પંથકોમાં તો બીજી તરફ શિનોર, સોનગઢથી લઈને બોટાદ, ગઢડા લાગુના વિસ્તારથી લઈને મિત્રો તમે જોઈ શકો છો લાઠી લાગુના વિસ્તારમાં પણ જુનાગઢ બાજુ જોઈએ તો મિત્રો તમે જોઈ શકો છો જુનાગઢમાં પણ માણાવદર, વંથલી લાગુના વિસ્તાર છે, મેદરડા લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો આગામી કલાકોની અંદર સાંજ દરમિયાન તીવ્ર કડાકા ભડાકા સાથે આજે તો જોવા મળશે વરસાદ. આ સાથે મિત્રો હવે મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર તો આજે વધુ સંભાવના જોવા મળી રહી છે. આ સાથે મિત્રો દાહોદ લાગુના વિસ્તાર હોય, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ મિત્રો ગોધરા લાગુના આજુબાજુના વિસ્તારથી લઈને ચાંપાનેર, છોટા ઉદેપુરથી લઈને બારડોલી લાગુના વિસ્તારથી લઈને તમે જોઈ શકો છો ખાસ કરીને રાજપીપળા, નર્મદા જિલ્લાની અંદર પણ પંથકોની અંદર આજે સાંજ પડે અને વીજળીના ચમકારાની સાથે તીવ્ર કડાકા ભડાકા અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર છૂટાછવાયેલા વરસાદની રહેલી છે આગાહી. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો વલસાડ આજુબાજુના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, તો બીજી તરફ ડાંગ, તાપી લાગુના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. મિત્રો આજે તમે જોઈ શકો છો ખાસ કરીને મોડી સાંજ પછીની કલાકો રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના અમુક ભાગોની અંદર તો તીવ્ર કડાકા ભડાકા સાથે ખાબકી શકે છે વાવાઝોડા સાથેનો વરસાદ. જેમાં મિત્રો તમે જોઈ શકો છો આજે ખંભાતના વિસ્તાર, આજુબાજુના વિસ્તારો હોય, વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે ભાવનગરના દરિયા કિનારાના ભાગોમાં ખડસલિયા, ઘોઘા, બુધેલ આજુબાજુના વિસ્તારો છે. આ સાથે ભરૂચ પણ તમે જોઈ શકો છો, દહેજ છે, કોસંબા લાગુના વિસ્તાર હોય, ભરૂચના આમોદના વિસ્તાર છે, આજુબાજુના વિસ્તારોથી લઈને વડોદરા શહેરની અંદર પણ મિત્રો કરજણ, ડભોઈ, સિનોર અને મધ્ય ગુજરાતના ચાંપાનેર આજુબાજુના વિસ્તારની અંદર આણંદ સુધીના વિસ્તારોમાં વાતાવરણીય પલટો આવ્યો. મોડી સાંજ પડે અને મિત્રો વાતાવરણીય અસ્થિરતા જામે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત આજુબાજુના શહેરના તમામ પંથકોમાં આ ભાગોમાં આજે તો સારો એવો વરસાદની રહેલી છે સંભાવના. જેમ જેમ મિત્રો મોડી સાંજથી લઈને રાત્રિ પડતી જાય તેમ તેમ વરસાદની તીવ્રતામાં તમામે તમામ અસ્થિરતા ઊભી થાય. અત્યારે કડાકા ભડાકાવાળા વરસાદ શરૂ ગતિવિધિઓ આગળ વધતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો મિત્રો રાત્રિનો સમયગાળો આવે અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર હોય કે પછી ગીર સોમનાથના ભાગો હોય, આ ભાગોની અંદર અમરેલી અને ભાવનગરથી લઈને બોટાદ વચ્ચેના છૂટાછવાયેલા વિસ્તારોમાં તમામ ભાગોમાં આજે તો તીવ્ર મેઘગર્જના સાથેનો ખાબકી શકે છે વરસાદ. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કોડીનાર, ઉના, દીવ, આ સાથે મિત્રો ગીર ગઢડા પંથકોની અંદર આજુબાજુ વિસ્તારોની અંદર વરસાદી માહોલ.
ખાંભાના આજુબાજુના વિસ્તાર છે, દુધાળા આજુબાજુના વિસ્તારમાં ભારે વરસાદ ખાબકી શકે. રાજુલાથી લઈને સાવરકુંડલા, ધારી, આ સાથે મિત્રો અમરેલીથી લઈને પાલીતાણા, ભાવનગર લાગુના પંથકો હોય, દાદાનગર હવેલીના લાગુના વિસ્તારથી લઈને લાઠી, ઢસા, સિનાર લાગુના વિસ્તારની અંદર તીવ્ર વીજળીના ચમકારા સાથે આજે મોડી સાંજથી લઈને રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની રહેલી છે આગાહી. 11 વાગ્યાના સમયગાળા દરમિયાન ખાબકશે ભારે વરસાદ રાત્રિના સમયગાળા દરમિયાન. આજે રાત્રિના સમયગાળા દરમિયાન તો મિત્રો જેમાં નવસારી છે, બિલીમોરા છે, વલસાડના દરિયાઈ કાંઠાના ભાગોમાંથી દરિયાની અંદર પણ તીવ્ર કડાકા ભડાકા સાથેનો આજે રાત્રિના સમયગાળા દરમિયાન અરબ સાગરની અંદર પણ વીજળીના ચમકારા સાથે ભારે વરસાદ અને મધ્યરાત્રિ સમયગાળા દરમિયાન ગીર સોમનાથ દરિયાઈ કાંઠાના વિસ્તાર કોડીનારથી લઈને વેરાવળના કાંઠાના ભાગોમાં પણ હળવાથી લઈને ઝાપટા સ્વરૂપે ભારે વરસાદની રહેલી છે સંભાવના. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વધુ વરસાદની ગતિવિધિ અને સૌરાષ્ટ્રની અંદર પણ મધ્ય પૂર્વ ભાગોની અંદર સૌરાષ્ટ્રના, દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગો, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદથી લઈને મધ્ય ગુજરાતના ભાગોમાં, ભરૂચ, સુરત, દક્ષિણ ગુજરાતથી લઈને દાહોદ, પંચમહાલ, વડોદરા શહેરની અંદર સારા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ત્યારે મિત્રો બીજી તરફ હવામાન નિષ્ણાતો દ્વારા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને આ જિલ્લાની અંદર પણ વરસાદની કંઈક સંભાવના નથી, પરંતુ છૂટા છવાયેલા ઝાપટા સ્વરૂપે વરસાદ, થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે.